પાટણ શહેરમાં ધોધમાર વરસાદ છે બે ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો નીચાવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા આનંદ સરોવર વિસ્તારમાં પણ પાણી ભરાયા છે પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે પાટણ જિલ્લાની અંદર સતત બીજા દિવસે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે દ્રશ્યો બતાવવા માંગીશ કે લોકો જે અહીંથી પસાર થઈ રહ્યા છે તેઓને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે આપણી સાથે એક કપલ જોડાણું છે તેઓની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું દાદા કેટલું પાણી ભરાયું છે આપ કેટલેથી આ ચાલતા ચાલતા આગળ ખૂબ છે ટીચણ સુધીનો છે આગળ તો કેવી તકલીફ છે તકલીફ અત્યારે બહુ પડી રહી છે

પાણી ભરાઈ જાય છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે તંત્ર વાતો કરે છે પરંતુ માત્ર વરસાદ વરસે છે ને વરસાદ વરસવાની સાથે જ આ વિસ્તારના જે દ્રશ્યો છે તે સમગ્ર વિસ્તાર અત્યારે જાણે કે બેટમાં ફેરવાયું હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અહીંથી જે રેલવે સ્ટેશન નાળા સુધી જવાનો જે માર્ગ છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે કહી શકાય કે અવિરત વરસાદ વરસી રહ્યો વરસાદના જ કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે ત્યારે તંત્ર ક્યારે જાગે છે વિસ્તારમાંથી પાણીની સમસ્યા જે ભરાય છે તેનો નિકાલ ક્યારે કરે છે તે તો જોવાનું રહ્યું ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ